ચાલો મિત્રો, તો આજે આપણે જવાનું છે આપણા કાકાના વાડે. આપણા કાકાના વાડે આપણા ઓસરીના તળનું કામ શરૂ છે. તો ચાલો. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો vlog પૂરો કરીએ છીએ. પણ vlog પૂરો કરતા પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો.